દેવગઢ બારીયા નગરમાં આવેલ કાપડી પ્રાથમિક શાળા ખાતે બાળકોમાં સ્વચ્છતાનો ગુણ વિકસે અને સ્વચ્છ ભારત અભિયાનમાં નાના બાળકો સહિત મોટા વ્યક્તિઓ પણ ભાગ લે તે હેતુસર કાપડી પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષક મહેબૂબ ખાન પઠાણ દ્વારા આદર્શ કાર્ય પૂરું પાડવામાં આવ્યું. સાથે સાથે બાળકોને હાથ ધોવાની સાચી રીત શીખવવામાં આવી અને તેનાથી ગંદકી તેમજ ઘણા બધા રોગ સામે રક્ષણ રહે તે હેતુથી બાળકોમાં સ્વચ્છતાનું મહત્વ વધે તેમ પણ તેમણે જણાવ્યું હતું. આ સ્વચ્છ ભારતના સૂત્ર સાથે શિક્ષકની અનોખી પહેલમાં શાળાના સ્ટાફે પણ મદદરૂપ થઈને આ પ્રોગ્રામને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો. મનોમંથન અબ્દુલ રઝાક મંસૂરી, દેવગઢ બારિયા.